લોકસભા ચૂંટણીને થોડાક જ દિવસો બાકી છે ત્યારે શનિવારે ભાજપે 195 ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી, જેમાં ગુજરાતની કુલ 26 બેઠકમાંથી 15 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાંથી 10 ઉમેદવારોને રિપીટ કરાયા છે. આ વચ્ચે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મહેસાણા બેઠક પરથી પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. નીતિન પટેલે પોતાના Facebook પેજ પર પોસ્ટ કરીને લખ્યું છે કે મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે કેટલાક કારણોસર મેં ઉમેદવારી નોંધાવી હતી. શનિવારે રાજ્યની 15 લોકસભા બેઠકના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને મહેસાણા લોકસભાના ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હજુ ચાલુ છે. તે પહેલા ભાજપના ઉમેદવાર તરીકેની મારી દાવેદારી હું પરત ખેંચું છું. અને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પર વૈભવ પ્રાપ્ત કરે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. ઉલ્લેખનીય છે કે ગુજરાતની અન્ય 11 બેઠકના ઉમેદવારોના નામની જાહેરાત એક અઠવાડિયામાં થઈ શકે છે. સૌરાષ્ટ્રની ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર અને junagad બેઠકના ઉમેદવારોના નામની જાહેરાત થઈ નથી, જ્યારે ભાજપની બીજી યાદીમાં ગુજરાતના અન્ય ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે.
ભારતીય જનતા પક્ષના ઉમેદવારો પસંદ કરવા માટેની કાર્યવાહી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં અત્યારે ચાલી રહી છે અને ગઈકાલે ભાજપના ઉમેદવારોનું પ્રથમ લિસ્ટ ત્યાં મંજૂર થયું અને જાહેર પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતની 26 સીટોમાંથી 15 સીટોના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને મહેસાણાના સીટના ઉમેદવારનું નામ ગઈકાલની યાદી સુધી જાહેર નહોતું થયું. એટલે સ્વાભાવિક મહેસાણામાં જે દાવેદારોએ નામ નોંધાવ્યા છે એ મને જે માહિતી મળી એ પ્રમાણે 30 કરતાં વધુ ઉમેદવારી કરવા માટેના દાવેદારોએ, કાર્યકરોએ પોતાના નામ અહીંયા નોંધાવ્યા હતા. ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ ગુજરાત પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે